મિત્રો, હમણાં વેલા આવતી નથી. હમણાં ત્યાં ભાઈ આબુ વિડીયો ઉતારવા. ભેવા સારા છે, જીરું પાયું છે, રાયડું પાયું છે, તમાકુ વાયું છે. પછી આ જો દોસ્તો, વ્યવસ્થા રેડી ચલી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 ભેંસો છે અને બે બે પાડીએ ઘડી ઊભી છે. નોંચી નોંચી હો, પાછી મોટી મોટી પાડીએ નહીં. એ થાય પાડીએ છે ધામણી. મોટી મોટી બાજરી હતી, વઢાતી નથી, કંટાળો આવતો હતો, એટલે હવે તો ભેળો સાડી પડી. હવે તો ખાઈ ગઈ છે, હવે તો રીગર્યો છે, હવે તો આટલું રહ્યું છે. ઠેઠ શિયાળો સુધી સડશી બે. હા મિત્રો, લાઈક કર દો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો ગમે તો ચાલુ કરો. હવે વિડીયો તમે લાઈક કરશો તો વિડીયો બનાવશો, નકર વિડીયો બનાવશો નહીં. અમારા હરીફભાઈ આવ્યા છે. હરીફભાઈ, શું લેવા આવ્યા?
ઓય આયા હતા મિત્રો, બોરા ખાવા આવ્યા છે. જુઓ, તમને બતાડી દઉં. બોરા ખાવા આવ્યા હતા મિત્રો.
એટલે જે બે બોલો.
લે ને મેં ભાડે પિન્ટુ લે કીધું હોય તો.
અમે ભાઈ ભેગો સારો છે બે દી હવે વિડીયો.
ઓ ભેગા સારો છે એમ ને? હે.
આ ભાગ અમારો છે મિત્રો, અને હમ છે ધીરું.
ને આ બાજુ અમારો છે.
આ મિત્રો, અમારો ભાગ આવી ગયો.
હમણાં હમણાં.
સ્ટાર્ટ.
મિત્રો, જોઈ લેજો, અમે હમણાં ઊણ ઘઉં પાયા છે પાછા ઘઉં.
ખાવાના અહીંથી. હલો.
જરા ઘઉં છે પચોડા પચોડા. આ ચાર પડાળ અમારા છે અને ચાર પડાળ બીજા શિયાળુના છે. એટલું અમારે પોસાતું નથી. આ અમારું છે.
ભૂલે વાળે રે.
છે. જો પડાળ કેટલો છે? 1, 2, 3 ને 4, ચાર પડાળ છે. ચાર પડાળ તો ઓલા શિયાળુ ને વર્ધાના.
ચમ એમ જે ઊણ ચમ એમ રાખ્યું છે?
કોણ તો ભાઈ પોસાતું નથી એટલે એને અડધા એને આલી આપણે.
રેડી કર્યું લો.
તમાકુ બોલો.
તમાકુ નહીં જોવા દઉં. તમાકુ પણ મિત્રો પાવી હોય આયો હે. હેડો આપણે હવે એક કોમેડી વિડીયો બનાવ્યો અમરો.
તમાકુ. એટલે તમાકુ.
તમાકુ નહીં એટલે બધા.
એટલે તાંતરાવળે.
તમા
દીપડે તાંતરાવળે.
તો હવે મિત્રો, આપણે તમાકુ જોવા દ્વારા હા ને તમને પણ વતાડા, તમને પણ વિડીયોમાં વતાડા. શું કેવું પિન્ટુ ભાઈ? હેડો, આ ઘઉં છે અહીંયા ને.
હું તમાકુ બતાવું છું. તમાકુ હમણાં વાવ્યું છે. હવે હું તમાકુ તમને બતાવી છું.
આમાં આપણે મિત્રો તમાકુ વાવલ છે ને પિન્ટુ ભાઈ દાયરા છે હમે, જેમ કે ભેંસો દોડી જાય રીંજોની. તો હું બતાડી.